આ મામલામાં સામેલ આરોપીની મિલકત કરી દેવામાં આવી વર્ષ બે માં ભાજપના નેતા શિરીષ બંગાળી અને પ્રજ્ઞેશ મિસ્ત્રીની થયેલ હત્યાના ચકચારી ડબલ મર્ડર કેસમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી એ મોટી કાર્યવાહી હાથ ધરી છે આ કેસમાં આરોપી એવા યુનિસેકની શહેરના સોનેરી માઇલ વિસ્તારમાં આવેલી મિલકત તસીલ કરી દેવામાં આવી છે એનઆઈએ કોર્ટના આદેશથી આ કાર્યવાહી કરવામાં આવી હતી જેના પગલે ફફડાટ ફેલાયો છે ભરૂચ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ શિરીષ બંગાળી અને યુવા મોરચાના મહામંત્રી પ્રજ્ઞેશ મિસ્ત્રીની વર્ષ બે હજાર પંદરમાં બે નવેમ્બરના રોજ સેવાશ્રમ રોડ ઉપર આવેલા સૂર્યા પ્રિન્ટિંગ પ્રેસમાં ગોળીમારી હત્યા કરી દેવામાં આવી હતી પોલીસની તપાસમાં દાઉદ ઇબ્રાહીમના સાગરી તજાવી ચીકનાએ હિન્દુ નેતાઓની હત્યા માટે પચાસ લાખની સોપારી આપી હોવાનો ખુલાસો થયો હતો ભરૂચમાંથી ચાર હિન્દુ નેતાઓના નામ નક્કી કરવામાં આવ્યા બાદ સુરત અને ભરૂચમાં સક્રિય બનેલા અંધારી આલમના મોડ્યુલે બંને ભાજપના નેતાઓની હત્યા કરી હતી જેમાં એનઆઈએ દ્વારા દસથી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી ત્યારે હવે કોર્ટના આદેશથી આરોપીઓ સામે કડક રાહે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે રિપોર્ટર રવિ સૈયદ ભરૂચ